આપણે છે ને કયો તહેવાર આવે છે કાલે?
હોળી.
હોળી. તો બધાને ઉજવવાનું હોળી.
હા.
તો હોળીના તહેવારમાં આપણે જે જે વસ્તુ વાપરીએ અથવા તો ખાઈએ છીએ બધું મેં અહીંયા મૂકેલું.
છે.
હું જેને કહું એ ઊભા થાય અને મને વસ્તુ ઓળખીને બતાવવાની, બરોબર? ચલો તન્વી ઊભી થા બેટા. કલર ક્યાં છે? કલર?
બોલો.
હા, આમાં કલર ક્યાં છે રમવાનો?
ના ઊંઘ.
હોળી રમવાનો કલર ક્યાં છે? બતાવો મને, બતાવો તો ક્યાં છે?
મમ્મી. આયા આયા.
તું ના બોલીશ, તું ના બોલીશ. બોલ તન્વી.
કલર બતાવી ચાલ.
એ મમ્મી.
હા તો ભાઈ જો, હાલ ભાઈ જો, ભાઈ જો. પછી હેજલ ઊભી થા બેટા. ખજૂર ક્યાં છે? ખજૂર અહીંયા તો મને બતાવે.
કાજલ. આઈ ગાજુ.
હા, ખાવાની હોય ને ખજૂર ક્યાં છે? બતાવો હાથમાં લઈ. એ હા, ખાવાની તો બધા ખજૂર.
હા.
બેસી જાઓ, સરસ.
કાજુ કાવા.
હવે આવશે ધાર્મિક. ધાર્મિક, ધાણી ક્યાં છે? પોપકોર્ન, ધાણી, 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 ખાવાની ધાણી.
આઈ. દાઈ દાઈ.
હા, એને શું કહેવાય? ધાણી. એ બધા ખાવાની, બરોબર? હમણાં ખાવી ને.
હા,
પછી પિચકારી છે, જો ઘણી બધી અલગ અલગ કલરની છે.
હા.
હવે આરોહી ઊભી થશે ને મને લાલ કલરની પિચકારી બતાવે. બોલ બધ બતાવે. હા, લાલ કલર. કયો કલર? સરસ, મૂકી દો. હવે ભાવિની ઊભી થશે અને મને પિંક કલર એટલે કે ગુલાબી કલર બતાવશે. પિંક કલર ક્યાં છે પિચકારીમાં?
ગુલાબી. ગુલાબી.
હા, કયો કલર બધા બોલશે? ગુલાબી. કયો?
ગુલાબી.
બેસી જાઓ. હવે આવશે હેતાંશ. હેતાંશ મને લીલા કલરની પિચકારી બતાવે.
આઈ રહી.
કયો કલર છે બધા બોલો. સરસ. હવે જયવીર પીળા કલરની પિચકારી બતાવો બેટા. પીળા કલરની, પીળો કલર. કયો પીળો કલર બોલો? ના, એ તો ગુલાબી છે. હા,
બાજુમાં તાર બાજુમાં બાજુમાં.
તું ના બોલીશ. કરો ઊંચી. પીળો કલર કયો છે? હા, કયો કલર છે? મૂકી દો. એક પિચકારી મને આલો તો. તમે બધા પિચકારી લો તો પાણામાં શું ભરો છો? સાદું પાણી, કલર વાળું?
તો આ તમારે બધાએ ઘરે લઈ જવાનું અને બધાએ ઘરે લઈ જવાની અને તમારા ઘરે બધાએ શું રમવાનું આનાથી? હોળી. હજુ આપણે એક વસ્તુ બાકી રહી, કેસુડો, જેનાથી આપણે કલર બનાવીએ, જેનાથી આપણે કલર બતાવીએ. તો કેસુડો કોણ? આરોહી ઊભી થા બેટા. કેસુડો કયો છે બતાવી દો. હા, એ કેસુડો છે. એને તમે પાણીમાં બેસી જાઓ. એને તમે પાણીમાં નાખો ને તો કેસરી કલર થાય. કેવો કલર થાય? કલરથી રમવી એના કરતા કેસુડાના પાણીથી રમવું સારું, આપણા શરીર માટે બહુ સારું કહેવાય. એટલે બધાને આપણે શેની ઉજવણી કરવાની આજ? હવે આપણે કલરથી રમવાનું, પણ થોડી વાર પછી, બરોબર? ત્યાં સુધી બધા એક તાળી પાડી દો જોરથી.